પ્રશ્ન 1. વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે? અ 2 ડિસેમ્બર, બી 4 ડિસેમ્બર, સી 3 ડિસેમ્બર, ડી 1 ડિસેમ્બર. સાચો જવાબ છે અ 2 ડિસેમ્બર. પ્રશ્ન 2. વિશ્વ એઇડ્સ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? અ 30 નવેમ્બર, બી 29 નવેમ્બર, સી 2 ડિસેમ્બર, ડી 1 ડિસેમ્બર. સાચો જવાબ છે ડી 1 ડિસેમ્બર. પ્રશ્ન 3. સ્થાપના દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? અ 29 નવેમ્બર, બી 2 ડિસેમ્બર, સી 1 ડિસેમ્બર, ડી 30 નવેમ્બર. સાચો જવાબ છે સી 1 ડિસેમ્બર. પ્રશ્ન 4. વિશ્વ વિકલાંગ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? અ 3 ડિસેમ્બર, બી 2 ડિસેમ્બર, સી 1 ડિસેમ્બર, ડી 4 ડિસેમ્બર. સાચો જવાબ છે અ 3 ડિસેમ્બર. પ્રશ્ન 5. તાજેતરમાં એશિયાની પ્રથમ જળ પરિવહન સેવા ઉબેર શિકારા કયા શહેરમાં શરૂ કરવામાં આવી હતી? અ હૈદરાબાદ, બી શ્રીનગર, સી મુંબઈ, ડી જયપુર. સાચો જવાબ છે બી શ્રીનગર. પ્રશ્ન 6. ભારતમાં દર વર્ષે કયો દિવસ રાષ્ટ્રીય નૌસેના દિન તરીકે ઉજવાય છે? અ 3 ડિસેમ્બર, બી 2 ડિસેમ્બર, સી 4 ડિસેમ્બર, ડી 1 ડિસેમ્બર. સાચો જવાબ છે સી 4 ડિસેમ્બર. પ્રશ્ન 7. ભારતમાં ભારતીય નૌસેનાના પિતા તરીકે કોણ ઓળખાય છે? અ લોર્ડ વિલિયમ બેન્ટિક, બી છત્રપતિ શિવાજી મહારાજ, સી ટીપુ સુલતાન, ડી લોર્ડ કોર્નવોલિસ.
સાચો જવાબ છે બી છત્રપતિ શિવાજી મહારાજ. પ્રશ્ન 8. વર્લ્ડ મેરીટાઈમ કોન્ફરન્સ 2024 કયા યોજાઈ હતી? અ કોચી, બી મુંબઈ, સી ચેન્નાઈ, ડી કોલકાતા. સાચો જવાબ છે સી ચેન્નાઈ. પ્રશ્ન 9. નાગરિક સુરક્ષા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? અ 4 ડિસેમ્બર, બી 3 ડિસેમ્બર, સી 5 ડિસેમ્બર, ડી 6 ડિસેમ્બર. સાચો જવાબ છે ડી 6 ડિસેમ્બર. પ્રશ્ન 10. તાજેતરમાં મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા છે? અ શ્રી ઉદ્ધવ ઠાકરે, બી શ્રી એકનાથ શિંદે, સી શ્રી અજિત પવાર, ડી શ્રી દેવેન્દ્ર ફડણવીસ. સાચો જવાબ છે ડી શ્રી દેવેન્દ્ર ફડણવીસ.